દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, રૂ બુ બેવા દે નાવાનું તો દસ દાડા ખેતરમાં આયા છું, દસ દાડા થઈ ગયા. આ રૂ બુ બધું ભય લબડી પડી યાર. શું થઈ ગયું છે? ગમમાં પાછું પેલું આવી છે ને ફાઈના છું એ સરપંચ ને વળી કોઈ કોઈ બીક ના લાગે, પણ ખસરપંચ ને એવા શેરી ને તે ખેતરમાં ઓટો મારવા આવતા નહીં. પેલા એંડા આ આપણા આવા થયા તો નેદો આવતા નહીં. બી હોય કોઈ કર હોય ના તો હું આમ પડશે ને તો ચોય નહીં મેં આ રૂમ બુવા પડ્યું. આયુ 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 સો ટકા આવી ગયું લાગે. પણ આ તો એકલો આવ્યો. આ લાગે છે વ્યક્તિ પાછળ પાછળ આવતું લાગે છે. ના, મને તો દોડાઈ દે ને કે મરી વાત તો આવ્યું લાગે છે, આવ્યું લાગે છે. તો વખવાઈ ગયું મારો. લાવવાનું તો ઘેર ભેગો થઈ જાય ને કે મર્યો. હે, આ ઘેર જાદે એ ફાઇનલ આ ઘેર જાદે મરી ગયો. હા, બચાવો. એ મેં
અરે ભગત, અરે આ થયું ફાયદા શું લે સગન શું શું થયું?
એ
અરે આ લેકો બેકો ને હેરી ગયો.
એ પણ તું કા પગ ખેંચી લે મારો?
અલે આ ડાળો ભાગતો તો તું સીધું પડ્યો ભૂલ વેકણ.
અરે હેડવાન કર, હેડવાન કર આબો હેડ.
આ મારા એંડા ભઈના છે. શું થયું?
તું આવી ગયું ફાઇનાસુર.
શું ફાયદા શું વળી?
અરે ગામમાં નહીં આવી પેલો.
અલે આ ડાયના શું લે, આ ગોડો ગોડો ચોરી છે થયું તને એવું થયું એ તો આવી તું.
હા, એ ડાયનાસુર ભાઈ નામ નહીં આવડતું મને તો. કાપા રૂ વેનતો તો ને કઈ જલ્દી બધું.
અલે બીક લાગી.
અરે મરી ગયા લે.
તું તું આવ્યો
તો એ આયો બોલ મરી આપ તું.
ડોશી કે યાદરો લઈ યાદરો લેવા આવ્યો છું ખરા તડકા. હજુ ખાધું નહીં. ડોશી કે યાદરો લઈ આવો પછી ખાવા મળશે ને ખાવા નહીં મળે. પણ અમે લાયા લાવીએ જોણે મેરા પાણી લાવે ને એટલી તો દાદાગીરી કરી છે. યાદરો તો શી માતા પોઠી લઈ જવાનું. અરે ડાયનાસોર, ડાયનાસોર આવ્યું, દોડવું પડશે મારા ગાય.
આ ચેવા દોડી રહ્યા હી બધા ઈવન દોડાવવાના જ છીએ. આ કોઈ આખા ગામના બધાને દોડાવું ને તાણી મને શાંતિ જ થઈ જાય. મને બહુ હેરાન કરતા હતા.
આ મગનને ચેવો દોડી તો મને તો ચેવો રાજી થઉં છું ને દોડી એટલે તો પેલા ભગત ને સદો ભોડાણ ને બધાને દોડાઈ દોડાઈને હા કઢાઈ નાખું. પાછા કહું ડાયનાસોર ના જાવડી લઈને મિલ્યા આવું પાછા. સાધોથી કોઈ કહેવું જ નહીં ડાયનાસોર હું લાવ્યો છું એવું કોઈને ખબર નહીં પડવા દે એક ડાયનાસોર ખોડીઓ લાવ્યો છે એવી. જો ખબર પડે ને તો મારું આઈ બને પાછા સદો ભોડાણ ને બધા મને ફરી વળી, એટલે ખબર પડવા દેવી નહીં હાલ તો.
ડાયનાસોર ખરેખર ડોશી અધરો લેવા મોકલ્યો ને ડાયનાસોર ખાઈ દીધો હોત. માર તો દુઃખ નતો ને ડોબું વાળું એવું વાત થઈ જઈ છે. ડોહાએ લગન કરાવી દીધો ને એના ચેડી દુઃખ પડે છે ને અત્યારે ખાવાય નહીં રહ્યો ને ડોશી કે અધરો લે, એ અધરો લેવા ગયો ને ડાયનાસોર આવ્યો ના આઠો તાણા નકા મહિના ખોજ ગાય ગામ ઘેર ભેગો થવા દે મને.
કોઈ ગામમાં હમણાં તો ડખો જ પડ્યો નહીં. સરપંચ ઘેર ને ઘેર આખો દાડો બે ને કોઈ સહી સિક્કો કરાવવા આમ તો પોત પછી મારા વળી રોકડી થતી હતી. પેલું ડાયનાસોર આવ્યું તું તે વચમાં મેળ આવી ગયો તો મારે. આ કાળું ને પેલા બધા પાસે ધરે લીધા નકર જતું રહ્યું. કોઈ હમણાં તો કોઈ સહી સિક્કો કે કોઈ આ ખોળો હમણાં તો દેખાતો નહીં. આ મહિનાથી તો ખોળો જ શીકડતો જતો રહ્યો છે.
એટલે હું એકલા એકલા બક બક કરો છો હવે?
ખોળા હમણાં તને જ હાલ યાદ કરતો તો તું આવી ગયો.
તે તમે વગડે આમ આવી ગયા વગડે,
ખોળા એક હું વાત કરું કે જબરજસ્ત પ્રોબ્લેમ થયો છે, એમાં ખેતામાં આવ્યો છું.
કોઈ રાળ તો નહીં ને ગામમાં?
ડોશી બેના નોરતમ થોડી બગડી હતી,
તે ગાડી મેલે
હાથી નહીં પેલો હાથે કરીને ખેતામાં આવ્યો છું. પેલું એક ગાવડું પેજ્યું છે ને તે વીઘો એંડા ખાઈ ગયું. ડોશી બેન ઝઘડો થયો, ડોશી કે જો ડોહા ચા દાડા ઈમો આવ્યો છું.
પણ ચાલે તમારો ખેતરમાં જ રવાય, ગામમાં ના રવાય તમારે.
ઓમે ચો બીક છે, રાતે પડી રહું છું. પેલા ડાયનાસોર નહીં જતું રહ્યું છે ખોળા.
હવ
હું તો ચો અમે ડાયનાસોર ડોશી બે ટંક ભાત આલી જાય છે ના ત્રણ વાગે ચા આવે છે.
પણ સરપંચ આ ડાયનાસોર તમે ખોટા પીવો છો. હું તો એક વખત ભાળ્યું જ નહીં.
એટલે પણ ખોળા તો મહિનામાં ત્રણ દાડા ગોમમાં પડી રહે છે તો એ ખબર હોય
તમે ભાળ્યું તો આમ રૂબરૂ ભાળેલું છે તમે?
ના. ખોળા હું તો જોઈ નહીં, પણ પેલું ભગતરું કે તો બેઠા હતા ને આવ્યું ને પેલું ડાયનાસોર તો ના વગાડે એવું મને તો ખભો મેલ્યો તો.
પણ એ રહ્યો સબ બીકણ કોક કૂતરું ખખડાવવાનો તોય દોડીને કે ડાયનાસોર આવ્યું.
પણ હોભળ કે ડાયનાસોર નું નોમય નહીં આવડતું, ફાયદાસુર આવ્યું એમ કે છે પાછો.
માર તો અમે હિંમત કેવું પડશે. આપો તો કા વાત ગાઢવી જ પડે. ડાયનાસોર હું લાવ્યો છે એવું સરપંચને ખબર જ ના પડવા દે.
શું કીધું ખોળા આમ?
તો વાત હું વિચારતો હતો હું વાત કરું એવી.
લે, લે, આયો આયો
હા, અંબાલાની એવા સરપંચ આવી ગયા તો આયા.
એ એ ભગત,
આયો સરપંચ આયો, આઈ ગયો
અરે કૂતરું આ પડી શકું.
આયુ ભગતના ખેતરમાં ડાયનાસોર.
આયો.
એ
આખો બે તમે આખો દાડો કોઈ કરતા નહીં, બે અહીંયા માથા ખબર પડતી નહીં.
સરપંચ આવે છે.
ઓમે
એ હંતા દો કે મને બીક લાગે છે.
સરપંચ મને તો કે આ બિક્કન છે, ભગતો બિક્કન છે. અરે
ઓર રાખવી પડે નહીં ને આઈ તા તો.
અરે તું તો કોઈ કરશે.
તમે બહુ કાંટા છો તા.
એ એ ભાઈ તું આમ આવજે. ઓમ આઈને હોય નહીં તારા તો ડાયનાસોર આવ્યું.
પકવાઈ ગયો.
આ નોરતો આવ્યો નહીં પાછી.
પેલા ભગત ને ઉભો કરો.
અરે ભગત, અરે ઊભું
હા કોકલે આવે છે પેલું.
કોઈ નહીં આવતું. તું ઓમાય હું આવ્યું ભગત?
શું આવ્યું તું
અલે તોય એવું તારું પેલું શું કહેવાય ફાઈનાસુર તોય નહીં રહ્યો.
કોણ ક્યાં નહીં આવ્યું? આ કપામ રૂ તો ને આટલા ત્યાં તમારે એટલે છૂટ્યું હતું, કઈ ઓંગ કઈ ડૂચો ભેગો ભેગો હતું.
સરપંચ? આરે કોક બીજું પાડી ગયેલો છે
અલે પછી પેલો કાળિયો કૂતરો ગોમનો બોર્ડ કરી હુઈ રહ્યો છે.
કાલે કૂતરો નતો ભાઈ, તો આમ આમ હોમું આવતી અડી આવતું તું.
સરપંચ. મને તો યાર આવામાં ભેગું યાર કંટાળ આવે યાર. આવા બિક્કન ભેગું હું રહેતો જ નહીં યાર.
ઉપર જ્યાં કાજે ખોળા કે બોલતું તું કે છે?
આ વચ્ચે તો ખબર હે કરતું તું યાર.
અરે ખોળિયા વાની વાતમાં કોઈ વાતું નહીં કે એવું.
એટલે ડાયનાસોર આવે ને તો ઓન જીવતા આવવા જ ના દે. મારે તો એટલું જ કેવું છે.
પિક્ચરમાં જોયું છે ડાયનાસોર?
પિક્ચરમાં ના અસલી જોઈ છે.
તું જોયું?
આને કીધું એટલે હું દોડે બીજ નહીં જોયું.
આ તો જો કે ચોટી ગઈ.
લ્યો તમે તાન તમે બધા વાતો કરો, મારે તો જવું છે બહાર, આવી બહાર જવું છે મારે તો.
હા હારું તાર તું જા, આવજે તાર.
હા નેકળો નેકળો નેકળો.
મને તો મોસમ ગુતા રહેતું ભાઈ બે.
હા રેડો.
હું કઉ છું તું જોયું છે?
હા ઓ આને કીધું, મેં તો નહીં જોયું સરપંચ.
આ તો ક્યાં છે તમે કહું કરતું તું, ઊંધો પડ્યું હતું, મને ભા નાખ્યો તો.
આ તો બીક તો લાગે જ કે હું એ નાહી ગયો અને ભાગી.
લે કશું નહીં તો અફવાઓ છે, કશું ડાયનાસોર કે કશું આવતું નહીં. હું કઉ છું
હું કયો છો?
તું આની બાદ મારા ભગત નું કામ છે, તું ભગત આની બાદ આવજે.
હા આપણી વાત બીક લાગે છે મને યાર.
અરે બીક નહીં યાર, સરપંચ વાઘ જેવો તો બેઠો છે.
હા આ ડૂચો ભાઈ લઈ જતું કરશો તમે બે જવાના છો કે? ઓ કયો
હું કઉ છું
બોલો કે આકા પણ હું કહું છું હું કહું છું બોલતા નહીં.
અલ્યા તમે બધા પોતા છો ની મો ગોમમાં.
હે રોવા મળ્યો
સરપંચ તમને તો કોઈ દેખાડતું નહીં, મને એકલાને જ બાપ અસર પડ્યું છે, ખુશી ખબર માં એકલાની મેક આવતી એવું લાગે છે મને તો.
અરે પેલા બમો તું ડાયનાસોર ને માર્યું છે એમાં તારે વખો પાડે છે.
એ પેલા જણમી વાતો કરો અત્યારે.
કોક હશે એનું.
સરપંચ કોણ રોતું તું હાલ હોય?
એ
કોણ રોતું તું?
હે
હું
કોણ રોતું તું હાલ?
અરે રોવમ તો આયરો રોવે છે.
હું તો કહું કોણ સરપંચ ના કોણ મરી ગયું?
એ મોટું અંપાડી વાત કરવાની
બહેરા જેવું કોક અવાજ આવતો હતો, દોડતો દોડતો ઈંડા નેતા નેતા આવ્યો.
તો ડાયનાસોર પાડી ગયો છે પાછો ચાર દાડે
તું હોરાકજે લે,
આઈ ગયો પાછો.
આઈ ગયું કે
તું હોરાક ને કહેતા ધોતી ને લેવા નહીં રહ્યો હોરાકજે તું.
પણ હું તો નહીં બીવાતો સરપંચ.
કોમો એ કોમ કરવાનું છે.
મને તો ઊંઘવા દે ઘડીક વાર.
હું
અમે તે ગોમમાં ગોલમાલ ચાલુ થઈ ગયું લાગે છે. આજુબાજુ ગોમમાં કદી કૂતરું એળકાયું થતું નહીં, આપણા ગોમમાં ડાયનાસોર આવે છે.
આ સરપંચ ખોળો ના જતો રે, આપણો બાળીને કોક લોચા લાગે છે.
આમાં મળ્યો ખોલ્યો તને?
ભાઈ દેખાણા નહીં ચોય,
અલ્યા તારે ઓશો જ છી કે
પણ હું પેલા નેચારા ખેતરમાં એંડા નેચતો હતો,
અમાય કાયમી તું ઊંધી વાશાળ જ છી કે?
આ ખોરો ને ખોરો એ રોજ કોક કરતો લાગે છે પણ
હું તો ઊંધો પડીને નેચતો હતો.
ચમ કે હેર્યો ગોમમાં ખાસ કરીને રહેતો નહીં સરપંચ.
ગોલમાલ.
સરપંચ એંડા નેચતો હતો ને તો કોક નેકળ્યું હતું ખરા, પણ ખબર નહીં ખોડ્યું હતો કોણ હતું.
અલ્યા પણ પેલા ચશ્મા ઘેર હું ખાવા ભરાઈને મેલી છી?
સવારે ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી ગયો તો.
આ તો ડોશીએ ખરી પેલી સવલી હની દપ્પા દે પાછી.
એ તો ડોશી આવે ને તો ઓછું દેખાય કે મારી ડોશી છે.
ઈનો પેસો કાઢી નાખ કે તારો કાઢી નાખ્યો ની?
સરપંચ હું જઉં તાન, બીક લાગે છે.
તે ઘેર જઈને શું કરશે કે ઓળે વાટવાની બેહો કોઈ કાન.
ઘરમાં દરવાજો વાસીને ઊંઘી જઉં હોય.
એડવાન્સ કર, એડવાન્સ કર.
આ તો મને તો જબર બીક લાગે છે પાછી.
ગોમમાં આવીને આવી મરદાલો હોય ને મોદા ડાયનાસોર ઘર કરી જાય છે.
લે એ શું કર્યું તું?
મારો કદાચ ખબર પડે.
એડવાન્સ કર, એડવાન્સ કર, તારો કોમ નહીં.
અરે મચ્છર હલે આરે હોય કણ તો ઉભો રાખા સરપંચ, કોક કરો ડાયનાસોર નું યાર.
એટલે પણ તું લાફો છે મેં કહે છે પેલા.
આ તો ભાઈ ખાવાનું નહીં બહાર હતું, ઊંઘે નહીં આવે.
હું કઉ છું થઈ તો કે ના તો પછી કાઠા.
હા શું કરશું?
અલ્યા હું કરીએ નહીં કરીને બતાવીએ.
એ તમે સરપંચ છો, તમે કોક કરો તો અમે સાથ આલ્યો ગયો ભગત.
હું તો સાથ નહીં આલું, ચોખ્ખી વાત છે. મને તો બીક લાગે છે,
લે ખરી કે વાત આવું.
અરે ભગત પોછું ના પડવાનું હોય.
અલ્યા છીએ ત્રણ જણાની મોય કોઈ પોળા હેડો તો અહીં પોળા હેડાતું છે.
વાત સાચી છે.
મને બીક લાગે છે તાર. મને તો કઈ દીધું હોત. હું તો હવે પાછળ આવ્યો ધોકો લઈ.
હેડવાન કરતી તું હેડવાન કરાવું.
આ મારા ભાઈ બધા અંગાત કરીને જવું પડે કે આ બીવાય છે, જોર ફાટે છે નહીં.
તાન લે લે ભગત, મને ભાઈ બીક લાગે.
હેડું હે જીએ તારે અમે ના આવે તો
હેડો પછી હું કરવા ઉભા રહ્યા છો?
હેડું જ છે, અમારે નહીં રહ્યા હોય કર.
ગોમમાં મળદ જ હું છું એકલો.
તમે હોળા કીધું તમારે ભાગરીને ધોતી લેવા નહીં રહ્યો.
હું તો તોય જવા નહીં આવું. જો તો હેડવાન કરો એવો તોય ફાયદા સુર બેહી રહ્યો છે હોય.
આ ઊંઘો તાન. સરપંચ આવ્યું.
આ પેલો ભડકાયો ના હોય તો મારે હેડ ઈંડા ખાવા તો ખાય ને ડૂસી નહીં જવું હોય તો થાય. આ હેડવાન કરવા દે, આ ખખાવાનું ચાલુ થઈ ગયું.